આદર્શ પ્રાથમિક શાળા મહેમદપુર તરફથી ધોરણ 6 થી 8 ભાષા શિક્ષક સરલા તિવારીના નમસ્કાર. Doctor K R Shroff foundation તરફથી 2017ની સાલમાં એક ઈસી શાળાને મળ્યા, નામ વિભાબેન જાડેજા. સર્વપ્રથમ એમનું કાર્ય હતું ઝીરો લેવલ ટેસ્ટિંગ, જેનું અદ્ભુત પરિણામ અનિયમિત બાળકો નિયમિત થયા. બીજી વાર એમણે 2 વર્ષ આ વિષય પર કામ કરવાથી જે નબળા બાળકો હતા એમાં ઘણો બધો સુધારો થયો અને ઘણા બધા બાળકો વાંચતા થઈ ગયા. એ પછી એમણે ગણિત ઉપર કામ કર્યું. ગણિતમાં બધા જ શાળાની એક મર્યાદા છે કે સરવાળા, બાદબાકી, ભાગાકાર, ગુણાકાર, એમાં ઘણી બધી તકલીફ થતી હોય છે. વિભાબેનના આવવાથી રેગ્યુલર પ્રેક્ટિસ મળી અને ગણિતમાં આ વિષય પર ઘણું સારું કામ થયું. એ પછી એમણે અંગ્રેજીમાં કામ કર્યું. અંગ્રેજીનું જે ડૉક્ટર કે આર શ્રોફનું મટીરિયલ છે એ મને પોતાને, હું અંગ્રેજી ભણાવું છું, મને પોતાને ખૂબ જ ગમ્યું, કારણ કે એમાં પણ કમ્યુનિકેટિવ એપ્રોચ પર ભાર મુકાયો છે કે જે અમારે પણ કરવાનું છે. વિભાબેન દરરોજ મારા ક્લાસમાં સવારમાં આવતા અને 10 મિનિટ એ કમ્યુનિકેટિવ એપ્રોચ અંતર્ગત બાળકોને વર્બલી અને ઓરલી એ પ્રેક્ટિસ કરાવતા, જેથી કરીને મારા પોતાના વિષય પર મને ઘણો બધો જ ફાયદો થયો. અને આ એમનું એક સપનું લઈને આવ્યા હતા કે હું મારી શાળાને રોલ મોડલ શાળામાં સિલેક્ટ કરાવીશ. એ સપનાને શાળાએ પણ ઉપાડી લીધું અને એમની પોતાની ડૉક્ટર કે આર શ્રોફની ટીમ આવી અને એમણે શાળાનો રોલ મોડલનો જે પ્રોગ્રામ હતો એ નિહાળ્યો, જેના ફોટા આપશ્રીને જોવા મળશે જ. અને દરેક ધોરણમાં એને અંતર્ગત ટીએલએમ નિર્માણનો કાર્યક્રમ હોય કે જે પ્રેઝન્ટેશનનો કાર્યક્રમ હોય, તમામે તમામ કાર્યક્રમ સુપર રીતે વિભાબેન જાડેજા તરફથી કરવામાં આવ્યું. એ માટે આદર્શ પ્રાથમિક શાળા મહેમદપુર વિભાબેન જાડેજાનો આભાર માને છે અને ડૉક્ટર કે આર શ્રોફ ટીમનો પણ આભાર માને છે. ધન્યવાદ.